એકવાર આ શાક બનાવી લીધું ને તો બહારથી શાક ખાવાનું ભૂલી જશો, એટલું આ શાક ટેસ્ટી બને છે. આજે આપણે આ શાક લસણ ડુંગળી વગર બનાવીશું અને આ શાકને તમે પૂરી સાથે પીરસી શકો છો, જે સૂકી ભાજી અને રસાવાળું બંને તૈયાર થશે. તો આવું ટેસ્ટી શાક બનાવવા માટે આપણે છસો ગ્રામ જેટલા બાફેલા બટેટા લઈ લીધા છે, જેને આવી રીતે મીડિયમ ટુકડાઓમાં આપણે એને કટ કરી લીધા છે. તો આ બટેટા બાફી લીધા પછી ઠંડા કરીને પછી જ આપણે કટ કરવાના. થોડાક ઠંડા થઈ જશે તો શાક છે એ ઘીચું નહીં વળે. હવે અહીંયા એક મિક્સર જાર લઈ લીધું છે. છસો ગ્રામ બટેટાની સામે આપણે અહીં અત્યારે બસો ગ્રામ જેટલા લાલ અને પાકા ટમેટાં લેવાના છે અને એને આપણે આવી રીતે રફલી ટુકડાઓમાં કટ કરીને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે અહીં તીખાસ માટે મેં અહીં એકદમ જે તીખી મરચી આવે છે એનો ઉપયોગ કર્યો છે, તો ત્રણ નંગ જેટલા લીધા છે. અહીં તીખાસનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. શાકમાં આગળ આપણે કશ્મીર લાલ મરચું પાવડર વાપરીશું તો એ શાકને કલર આપશે, પણ તીખાસ માટે આપણે લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. અહીં આ પ્યોરે તૈયાર થઈ ગઈ છે. આવી રીતે ટમેટા અને મરચાંની પ્યોરે કરી લેવાથી ખાતી વખતે ટમેટાની છાલ મોંમાં નથી આવતી. હવે આપણે શાકનો વઘાર કરી લઈશું. તો કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે, જેની અંદર આપણે પાંચથી છ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે મગફળીનું. અહીં તેલનું પ્રમાણ મેં વધારે રાખ્યું છે, પણ જો તમે ઓછું ખાતા હો તો તમે ઓછા તેલમાં પણ આ શાક બનાવી શકો છો. હવે તેલને આપણે થોડું ગરમ થવા માટે મૂકી દઈશું. હવે અહીં તમે જોઈ શકો છો કે તેલ આપણું થોડુંક ગરમ થઈ ગયું છે, તો હાફ ટીસ્પૂન જેટલા મેથી દાણા નાખીશું. તો મેથી દાણા અચૂકથી નાખવા, આનાથી શાકમાં સુગંધ ખૂબ જ સરસ આવે છે. સાથે આપણે એક ટીસ્પૂન જેટલી રાઈ ને હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખ્યું છે. સાથે હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખી છે. હિંગ થોડીક પ્લસમાં જ નાખી છે, જેથી બટેટાનું શાક પચવામાં સરળ રહે અને વધારે હિંગ હશે તો શાકમાં સુગંધ પણ સરસ આવશે. અહીં હવે બધી વસ્તુને આપણે તતડવા માટે મૂકી દઈશું. અહીં વઘાર કાચો ન રહે એ વાતનું ધ્યાન રાખજો, નહીં તો ખાતી વખતે રાઈ જીરું મોંમાં આવે છે. તો આવી રીતે થોડુંક ક્રેકલ થઈ જાય પછી જ આપણે આગળની પ્રોસેસ કરશું. તો અહીં તમે જોઈ શકો છો કે બધું સારી રીતે તતડવા માંડ્યું છે. તો હવે ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી લેશું અને આ સમયે આની અંદર પંદરથી સોળ નંગ જેટલા મીઠા લીમડાના પાન નાખી દઈશું અને હવે આની અંદર આપણે શાકના પ્રમાણનું મીઠું નાખી દઈશું. તો આમ જ્યારે વઘારમાં મીઠું ઉમેરવામાં આવે તો શાક છે તરીવાળું તૈયાર થાય છે. હવે શાકમાં કલર સરસ આવે એટલે હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર, એક ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીને તૈયાર કરેલી ટમેટાની પ્યોરી નાખી દઈશું અને ઉપરથી ફટાક દેતું આપણે ઢાંકણ ઢાંકી દેવાનું છે, એટલે વઘાર છે અંદર જ શાકમાં બેસી રહેશે, ઉડતો નથી અને કલર તમે જોઈ શકો છો કેટલો સરસ આવ્યો છે. હવે આપણે આને સ્લો ફ્લેમ ઉપર જ પાંચ મિનિટ સુધી પકવીશું. તો અહીં હવે થોડુંક ઢાંકણ ખોલી લેશું એટલે વઘાર આપણો થઈ ગયો છે. અહીં તમે જોઈ શકો છો, એકવાર સારી રીતે મિક્સ કરી લેશું. હવે આ સમયે તમે જોઈ શકો છો કે ટમેટામાં પાણીનો ભાગ ઘણો છે, તો આપણે ક્યાં સુધી પકવીશું? જ્યાં સુધી ટમેટાનો જે પાણીનો ભાગ છે એ દૂર ન થઈ જાય. વચ્ચે વચ્ચે આપણે આવી રીતે ચલાવતા રહીશું. તો બે મિનિટ પછી તમે જોઈ શકો છો કે હજી પણ શાકમાં પાણી છે, તો ફરી પાછું ઢાંકીને ફરી પાછું આપણે બે મિનિટ સુધી પકવી લઈશું. તો આવી રીતે આપણે ચેક કરતા રહેવાનું છે.
તો અહીં જ મસાલો પકાવવાની ખૂબી છે. જો આ સમયે મસાલો બરાબર પાકશે ને તો ટમેટાની કચાશ પણ નહીં આવે ને શાકનો જે ટેસ્ટ છે ખીલીને આવે છે. હવે તમે જોઈ શકો છો કે તેલ છૂટું પડી ગયું છે અને પાણીનો ભાગ છે બધો દૂર થઈ ગયો છે ને આ ગ્રેવી છે થોડીક ઘટ થઈ ગઈ છે. તો બસ આ સ્ટેજ સુધી આપણે આને પકવીશું. હવે અહીં આ મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. તો આ સમયે આની અંદર આપણે બાકીના ઇન્ગ્રીડિયન્ટ એડ કરી દઈશું. તો આ રીતનો મસાલો થશે તો તમારી શાકનો ટેસ્ટ છે સારો આવે છે. તો આ રીતે તમે કોઈપણ શાક બીજું પણ બનાવી શકો છો. આ રીતે રીંગણા બટેટાનું શાક પણ ખૂબ જ ટેસ્ટી બને છે. હવે આ સમયે થોડીક આપણે આની અંદર કોથમીર નાખીશું અને સાથે ધાણા જીરું પાવડર નાખીશું. બાકીના મસાલાઓ આપણે એડ કરી લીધા છે. તો બે ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખ્યું છે. હવે આ જે બેઝિક મસાલા છે એનામાં જ હું શાક બનાવી રહી છું. જો તમે ગરમ મસાલો એડ કરવા ઈચ્છો તો કરી શકો છો, પણ આવી રીતે બેઝિક મસાલામાં જ આપણું શાક છે ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. અહીં તમે જોઈ શકો છો કેટલો શાકનો મસાલો સરસ તૈયાર થયો છે. તો હવે આની અંદર આપણે બટેટા નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે જો તમને સૂકી ભાજી ખાવી હોય તો તમે આવી રીતે બે મિનિટ પકવ્યા બાદ આ સૂકી ભાજીને સર્વ કરી શકો છો. પણ આજે આપણે પુરી સાથે ખવાતું થોડુંક રસાવાળું શાક બનાવવા જઈ રહ્યા છીએ. તો જે મિક્સર જારની અંદર ટમેટાની પ્યુરી આપણે પીસી હતી એ જ ટમે એ જ મિક્સર જારની અંદર આપણે થોડુંક ગરમ પાણી નાખીશું. તો જ્યારે પણ તમે શાકને રસાવાળું બનાવો તો એમાં ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો. તો અત્યારે વન ફોર્થ કપ જેટલું મેં પાણીના અંદર નાખ્યું હતું ને મિક્સ કરી લઈશું. હવે અહીં તમને કેવું રસો જોઈએ છે એ પ્રમાણે તમારે પાણી ઉમેરવું. તો એકવાર ચલાવી લીધા બાદ હવે બટેટાના શાકમાં તમે પાણી ઉમેરો છો તે ફટાફટ પાણી પી લે છે. તો તમે જોઈ શકો છો અત્યારે આ રસો હજી થીક છે, તો હજી હું આનામાં પાણી ઉમેરીશ. તો અત્યારે પણ હું આની અંદર ગરમ પાણી જ ઉમેરીશ અને જે મોટા મોટા બહુ પીસીસ દેખાઈ રહ્યા છે એને આપણે ફોડી લેશું. તો અહીં ફરી પાછું મેં હાફ કપ જેટલું પાણી નાખ્યું છે અને ફરી પાછું ચલાવી લઈશ. એક સામટું જો તમે પાણી નાખી દેશો તો તમને અંદાજ નહીં આવે. તો આવી રીતે થોડું થોડું કરીને પાણી નાખશો તો કેટલો રસો જોઈએ છે ને એ પ્રમાણે તમને આઈડિયા આવી જશે. તો થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને આ રીતે ચેક કરી લેવાનું. હવે મારું જેટલું રસો જોઈએ તો એટલું પાણી પડી ગયું છે, એટલે લીડ કવર કરીને એકદમ સ્લો ફ્લેમ ઉપર ફરી પાછું પાંચ મિનિટ માટે પકવી લેશું. તો ટોટલ આ શાકને બનતા દસ મિનિટનો સમય લાગે છે. તો અહીં પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે તેલ છૂટું પડી ગયું છે. તો ઉપરથી હવે આપણે થોડી કોથમીર ભભરાવીશું અને આ શાક તૈયાર છે પીરસવા માટે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી ગમી કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું ભૂલતા નહીં. અને મારા વિડીયો તમે કયા ગામ, કયા શહેર, કયા મેટ્રો સિટીથી જોવો છો એ પણ જણાવજો, જેથી મને પણ ખબર પડે કે મારા વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મેટ્રો સિટી સુધી પહોંચ્યા છે. તો ચાલો ફરી મળીશ હજી એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.